Surendranagar થાનમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી આગ મામલે હવે રાજકારણ ગરમાયું છે. આપ નેતા રાજુ કરપડાએ આ અંગે ગંભીર આરોપ લગાવ્યા. તેમણે તંત્ર પર આક્ષેપ કર્યો કે નીચી ગુણવત્તાની મગફળીની ખરીદી કરી ગોડાઉનમાં સંગ્રહ કરી આગ લગાવી હોવાની શંકા છે. તેમણે કહ્યું, અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. ખેડૂતોને નુકસાન પહોંચાડવા માટે આગ લગાવી હોવાનું અનુમાન છે. તો આપ નેતા દ્વારા કૌભાંડ ઢાંકવા આગ લગાવી હોવાનો આરોપ લગાવતા રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રાજુ કરપડાએ વધુમાં કહ્યું હતું કે થાનગઢમાં પણ આજે ટેકાના ભાવે ખરીદેલી મગફળીનું જ્યાં સ્ટોક હતું એ ગોડાઉન સળગ્યું છે. મતલબ ક્યાંક ને ક્યાંક કૌભાંડને ઢાંકવાના પ્રયત્ન થયા હોય તેવું દેખાય છે. ત્યારે યોજના ખેડૂતોના નામે બને છે, ફાયદો કોઈ બીજા લઈ રહ્યા છે અને અમને પૂર્ણ શંકા છે કે કૌભાંડને ઢાંકવા માટે થઈ અને જાણી જોઈ અને આગ લગાડવામાં આવી હોય. ખરેખર યોગ્ય તપાસ થવી જોઈએ.
થાનગઢમાં ખરેખર અમને જે જાણવા મળ્યું છે એ મુજબ ટેકાના ભાવે ખરીદેલી મગફળીને જે સ્ટોર કરવામાં આવેલો હતો, જે સ્ટોર રૂમની અંદર એટલે કે ગોડાઉનમાં જે મગફળીનો સંગ્રહ કરવામાં આવેલો હતો, આ ગોડાઉનમાં અચાનક આગ લાગે છે, જ્યાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા નહીં. બીજી વાત કે ઇલેક્ટ્રિક સંસાધનો ગોડાઉનની અંદર કોઈ ઇલેક્ટ્રિક વાયર પણ નહોતો, આવું અમને જાણવા મળ્યું છે. તો આગ કેવી રીતે લાગી? આગ લાગ્યા પછી ત્રણ કલાક સુધી ફાયર વિભાગના અધિકારીઓ કે ફાયર વિભાગના કોઈ પણ કર્મચારી ત્યાં સંસાધનો લઈ અને આગ પર કાબુ લેવા પહોંચતા નથી. મતલબ મોડી જાણ કરવામાં આવી હોય.